તો ભાઈ રામ રામ ને ગુડ મોર્નિંગ. ને આતાને લઈને જવાનું છે ટ્રેનિંગ સેન્ટરમાં, પણ જરાક મોડું જાઉં, કેમ કે આજે હે ને વહેલા ઉઠીને તૈયાર નથી થયા અને મારે કરવાનું છે ક્લિનિંગ આમાં. કેમ કે જો હીરામણ દીધા પછી આતા નાતા પછી આવા હોય, જ્યાં ત્યાં બધું ઉઠતું હોય તો બધું આપણે ગંધારું ગમે નહીં, આવો ઉકળો થઈ જાય. તો હું મારી રીતના બધું સાફ સફાઈ કરી નાખા રાખા. અને તમે આવો ને તો તમે પોતાનું કરીને લ્યો ને તો વધારે ટીકો. કેમ કે શરૂઆતમાં હું આવ્યો ત્યારે આપણે કંઈ ખબર નહોતા મેલ મૂકના અને આઈને ખબર નહોતા કે એના માટે આ ઘરનો નકશો ને બધું પહેલી વાર હતું. નવા હવા જ રહેવા આવ્યા હતા. હું આવ્યો એ પછી 5 દી અગાઉ કે આ સામાન નાખ્યો છે, તો સામાન ગોઠવવાથી લઈને મેલવા મૂકવામાં આપણી તો ટેવ છે કે અમે ભાડે રહેતા એટલે અમે 17-18 મકાન બદલાવ્યા. સામાન મેલ મૂકની હેરવણી ફેરવણી કરવાની આપણી ટેવ હોય. તો મેં આઈ હે ને ગેરી છે, જરાક ગેરા હે, એ આરહુડા હે, તે હું પછી એને કાંઈક હાલો હાલો આ કામ મૂકવું આ કામ મૂકવું. તો તમે તમારું પોતાનું કરીને રહ્યો ને તો વધારે ટેકો ને કામ કહેવાય કે આપણી કામ આપણી કામ એવું ન રાખવાનું હોય ને આપણું માને રહ્યો ને તો વધારે મજા આવે. કે અમારે મારા ને આઈનો જીવ એમ જ ભરે ગયો, કે બેયના વિચાર ધારણા સરખા છે, ચોખ્ખું રાખવું, મેલમૂક કરવી. અટાણે બધી મેલમૂકની આઈની ખુદની પણ વસ્તુની કંઈ પૂછવું હોય ને કે અર્જુન આ કામ પડ્યું કે જેડી આતાનું આ કામ પડ્યું, તો એ મને પૂછે કે આ કામ મૂક્યું, કેમ કે એને કંઈ ખબર નથી. આખું હેન્ડલિંગ રસોડાથી માંડીને રૂમોનું, ઓફિસનું, આ એક ઓફિસ છે આઈની, તો એ બધી મેલમૂક મારા માથે છે. કેમ કે એ મેં મારી રીતના લઈ લીધું મારા માથે, આ કંઈ કીધું નહોતું. અને આપણું કરે ને રહીએ તો વધારે ટીકીએ, બાકી ત્યાં બેઠા રહીએ કે આપણે કામ આપણે કામ તો એ ન હાલે. ને કામ કરીએ તો જ વાલા લાગીએ. તો તમે જ્યારે આવો ત્યારે એક્સપેક્ટેશન તમારી વધારે હોય, તો એ થાય કે વિદેશમાં જઈને આવીને તેને અને ફોટાને જે આપણે સ્ટોરીઓ જોતા હોય ને એ તમારા જેવા તૈયાર છે અને ગલીઓમાં જઈને રજામાં સારી સારી સ્ટ્રીટોમાં બગીચામાં ફોટા મૂકતા હોય, એટલે એ થાય કે ઓહો વિદેશની લાઈફ તો આવી છે, મારે જવું છે ને 2.5 લાખ રૂપિયા પાળવો. પણ રીલ ને રિયાલિટી બે અલગ હોય. તો મેં રિયાલિટી આમાં દેખાડી કે કામ કામ હોય ને પોતાનું હંજવારીઓ ને આતાનું કરવું, નવરાવવાનું, ધોવરાવવાનું. જો કે આતા તો જે એની રીતે સેલ્ફમાં હે, એની રીતે બધું કરેલી હે, મતલબ કે ટોયલેટ ને એ તો તમે સમજો ને, એ તો બધા એની રીતના કરે એટલે આપણે કંઈ કરવું ને. અમુક એમ્પ્લોયર એવા પણ હોય કે શારીરિક રીતે અશક્ત હોય તો એ પણ કરવું પડે, કેમ કે એવડો પગાર આપે તો બધી જવાબદારી આપણી હોય. અને અહીં તો આપણે કોઈ કહેવા વાળું હે નહીં, પણ હું મારી રીતના બધી જવાબદારી લા. અને તમને આમાં મારા વિડીયો જોવાને એટલો તો ખબર પડ્યા જ છે કે કામ કામ કરવું પડે ને કામ નહીં, કઈ રીતના કરવું. તો આ એક રિયાલિટી દેખાડી કહેવાય. તો વ્લોગમાં તમને એટલો તો એવું ખબર પડ્યા જ હોય.
કેમ કે આપણે ઇઝરાયલના કાં કહેવાય કે મોટિવેશન માટે જ આ બ્લોગ ચાલુ કર્યા હતા કે મારા જેવા જે દુબળા માણસ હોય ને જરૂરિયાતમંદ મિડલ ક્લાસના છોકરા હોય ને જે હિંમત કરતા હોય છતાં પણ એની હિંમત ન હાલતી હોય કે ના કેવા પરિવાર હોય ને કાં કામ હોય, તો એની આમાં જોવે મને આમ આશા છે કે એની એક પણ હિંમત આવી છે આવવાની. ને ઇઝરાયલના લોકો કાંઈ આપણે હવે મારે ન નાખે, ભલે એને અમુક કહેતા હોય કે એની સ્વાર્થ હોય ત્યાર સુધી જ રાખે, પણ રાખે તો સારી રીતના. આપણી ઇન્ડિયામાં જે આપણી ખેત મજૂરો આવે એને આપણે કઈ રીતના રાખીએ કે સેટું ઢાળ્યું હોય ને ફરિયામાં આવવાની છૂટ ન હોય, જો કે એની નિયત એવી હોય, આપણી તો સારા હા ઇન્ડિયાના, એટલે ભલે ને સ્વાર્થ હોય ત્યાર સુધી રાખીએ. આપણી ખેતીના ભાગ્યા થેરીએ તાર રાખીએ, વાંગાવની ન રાખીએ ને છૂટા કરી દઈએ ને, તો અહીં પણ એ જ હોય. કામ હોય ત્યાર સુધી, પર કામ હોય ત્યાર સુધી રાખે તો સારી રીતના ને. અને જોવાય કે 2-2.5 લાખ રૂપિયા આપણા ખાતામાં પડી જાય ને, અને ગમે એ આપણો એમ્પ્લોયર હોય ને ગમે એવું કરે ને તોય ખીજ ન સડાવાય, હાવ ધીરું રહેવાય, બરફની પાઇપ માથામાં મૂકે ને જ્યાં રહેવાનું. <laughs> કેમ કે કારક તો કવરાવે કવરાવે એટલે હા તો મોહિત કરવાનું. કેમ કે એક દી અમે ટ્રેનિંગ સેન્ટરમાંથી આવતા હતા ને તો આ તો કે ગમે એ કર પણ ટેક્સીમાં ન જવા ને હાવ થાંભલા કરી દઈએ, ન આવવું હોય ને તાર પગું હોટલમાંથી એની અમે ટ્રેનિંગ સેન્ટરમાં લઈને જઈએ, ત્યાં હોટલ છે એમાંથી બહાર કાઢવા તો બહુ વહેમાં પડે અને ટેક્સીમાં બેસે નહીં. અને તે દુકાન થયું કે એક છોકરી એના બાપાને તેડવા આવી છે તો એની ટેક્સીમાં જ બેસી જવું હતું. તો ટેક્સી એ છોકરી ટેક્સીનો દરવાજો અંદર ખેંચે ને આ તો બારોબાર ખેંચે. એ છોકરી પણ ફૂલ ગરમ થઈ ગઈ કે તમે બે જાવ ત્યાંથી. અને પાછો મેન રોડ માન માન લેગો હોય ને તો ગમે એ ટેક્સી આવતી હોય ને એને આડા ઉભે ને લિફ્ટ માગે કે હેલ્પ મી, હેલ્પ મી, મને કે ઘેર લઈ જાઓ, ઘેર લઈ જાઓ. એટલે આવું કારક થતું હોય. અહીં તો આ તો ઘેર ત્યાં રેડી હોય પણ બહાર લઈ જઈએ ને તારીને જરાક ઓલું થઈ જાય, કેમ કે આઈ ભેગા ન હોય, આઈ ભેગા હોય ને તો તો કંઈ વાંધો ન આવે, એ જે કહે એ કરે. પણ કારક ટેક્સીમાં જવું હોય ને તાર ફૂલ હુર્યું વાળું થાય, તો તોય આપણા શરીરમાં તો કંઈ મહેનત નથી પડતી ને. ઇન્ડિયામાં તમે 2-2.5 લાખ રૂપિયો કમાવો હોય તો ફૂલ મહેનત કરવી પડે અને ફૂલ મહેનત કર્યા પછી પણ આપણે રિઝલ્ટ નથી મળતું. તો એ જોવે ખાતામાં પગાર આવે ને તારા આપણે થાય કે ના ના રેડી પડ્યું જવાય હવે ટાટું થાય. તો જો હું નાતો હે ને બહાર નીકળે ગા ને ટેક્સીની વાત જોઈએ, ટેક્સી આવે એટલે આથી લિફ્ટ માગવી જોઈએ. ને અમારે ઘેરથી થાય 15-20 મિનિટ થાય, પણ ટ્રાફિકમાં જો હલવાઈ જાય ને તો અડધી પોણી કલાક કાઢી જાય.
હું આ તો પૂગેગા, આતાની થઈ ગજા 12. What you need? Yeah, we are waiting, waiting for lift. Here, here, here. We just waiting for lift and go down and your program, right? You like that? You like this program? Lift here, lift here.
עולה או יורד?
What?
Up or down?
Down, down.
Down.
Yeah. You like this program? Yeah? Yeah, we're going to down.
גלריה, מרכז העשרה.
גלריה. מרכז Enrichment Center.
Gallery, Center.
<laughs> Yeah. જો હું આ તો હે ને આ ટેક્સીની મેં લાગી વાટ જોઈને બેઠા. આ હું આપણી સ્ટાઇલ હે ઉભળા બેહવાની. ને આ તો જો લે, અદબ વારન બેઠા, થાકે ગયા કઈ. <laughs> You are tired? હા, થાકે ગયા બિચારા. ને હે ને આ જો ઓરિજિનલ યહૂદી દેખાડા હું તમને. આ ઓરિજિનલ, આ ટ્રેડિશનલ જે રિલીજિયસ હોય ને એ એકદમ ધાર્મિક હોય. જો એનો ડ્રેસ, આપણે કી સરણો ને ઢારવા નીકળેગા, આપણે પહેરીએ તો આ ખબર પડે કે મેયરનો ઓરિજિનલ આ પહેરવેશ છે, એની જેમ આની પણ હોય. આપણે એ રબારી સમાજમાં ને આયર સમાજમાં છે જે આપણે તો હાવ લેટેસ્ટ થઈ ગયા. એ અમુક આની ફેમિલી પણ મોડર્ન ફેમિલી હોય, મારી ફેમિલી છે એની જેમ, તો એ આવું કંઈ ન પહેરતા હોય. આના જે રિલીજિયસ હોય ને એ આ પહેરે. અને બે બે સોટિયું હોય ને એવડો મોટો ટોપો હોય, કોટ હોય.
હે ને ભાઈ, ટમેટા લેવા તા ને કેરીયું લીધી. તો કેરીયું લીધી માંથી આ ટાઈપની એ રસ પૂરી કરવા થાય ને આતાની બેહાડ્યા ટેક્સીમાં. તો તે ભાગતા થાય. તો આપણો વ્યારો હે ને ભાઈ, તૈયાર થઈ ગયો. વાગ્યા છે 4, 4:15 જેવું થયું ને એક કેરીમાંથી એટલો રસ નીકળ્યો વાટકો ભરાઈને. ને જીકે જીકે ખાંડ નાખવી પડી તાર જરાક મીઠો થયો, કેમ કે કેરીયું હાવ મોર્યું હોય. આપણા કેસર જેવી તો કંઈ કેરીયું થાય જ નહીં. આપણા ગુજરાતની રાણી કેસર કેરી, આપણા ગુજરાતની પ્રખ્યાત કહેવાય ને તાલાલા ગીરની, ને એ તો આપણા બરડામાં ચાલુ થઈ ગયું. ગુજરાતની રાણી કેસર કેરી, એના જેવી તો થાય જ નહીં. આ અહીં દેખાય કેરી સારી, પણ અંદરથી નીકળે મોરી. જીકે જીકે ખાંડ નાખવી પડી તાર થયો કે ખાલામાં મોંમાં નાખ્યા જેવો. એ હાલ્યો અહીં થાય કે કેરી ખાઈએ, ખાઈ લઈએ. આજ છે ને ઓરું પડ્યો હતો ને, તે હું કા રોટલાનો અખાતરો કરીએ કે આવ્યો તે મેં તો રોટલા વારી જ મૂક્યા. આ લોટ એટલો શીકણો આવે ને કે રોટલા ઘડાતા જ નથી. તો હું કા ટ્રાય કરીએ, તે આવો જાડો મોટો થયો ને હાલ્યો. મુંબઈ ઘડાતા, પણ આ તો એવું ખબર નહીં લોટમાં વાંધો હોય કે કાં હોય. તે માંડે વાર્યા હું કે કાયમ કોણ માદણા મારે, રોટલી આ ગઈ ગા થઈ ગઈ. આજ ટ્રાય કરી તે આવો થયો ને ખાઈ લઈએ. ભાઈ, વાગવામાં હે ને 9:15 વાગ્યા ને ખાઈ પીએ ને હું નીકળ્યો બારોબાર હાલવા. કે હાલવાનો કામ ફાયદો થાય કે આપણા કોઈ મેરના છોકરા હોય ને તો ભેગા થાય. મને મુન્નાભાઈ કાયમ કહેતા કે ઘડી ઘડી તું બહાર નીકળ તો કોક પણ આપણું હોય ભેગું થાય. તે ખરેખર થયું જે હું પહેલે દી હું જયારે હાલવા નીકળ્યો ને ત્યારે એક મેરનો છોકરો આપણે ભેગો થયો, તો હું કાલે એને રામ રામી કરે ને બોલાવા કે કા કામ હે. હજે તો હું એના પાસે પીગો ન પીગો તો કે આવ આવ અર્જુન. તો હું કા પેલા તું મને ઓળખે? તો કે હા, કઈ કે બોખીરે આપણે બાપા સીતારામ હોટલે બેસતા. મને યાદ નથી ભાઈ. તો હું હે ને સ્ટુડિયોમાં નોકરી કરતો ને એ સમયમાં બેસતા હે. ને એ સિવાયના બે છોકરા હજી ખબર પડ્યા કે આપણા પાડોશમાં જ છે. મને નહીં કે આ એરિયામાં હું એક જ છે. તો આ બહાર નીકળવાનો ફાયદો થાય. ને જો આવો કંઈક નજારો હે, અટાણે હાવ કૂપો પડે ગયો, બહુ ટ્રાફિક ન હોય, માણસો પણ ન હોય. આ છે પોલીસ સ્ટેશન, મારા ઘરની બાજુમાં જ છે. ને હમણાં કાયમ છે ને વોટ્સઅપમાં ઇન્ક્વાયરી વધી ગયું. પરસની વાત નથી, પણ ખરેખર ઘણા બધા હગાવાલામાં હોય, વ્લોગ જોવે, વોટ્સઅપમાં મેસેજ કરે, ઇન્સ્ટાગ્રામમાં કરે.
કે ભાઈ ટ્રેનિંગમાં કાં પૂછે ને કાં ટ્યુશન રાખવું ને કાં એજન્ટ રાખવો ને કઈ રીતના આવવું ને કેટલા ભરવાના. હું કે ભાઈ એકવાર તમે બ્લોગ બનાવી લીધો, પણ એટલી ડીપલી મેં એમાં ચર્ચા નથી કરી, ટૂંકમાં પતાવી નાખ્યો હતો. અને જેડી હતા કોણ છે ને એક કોમેન્ટ એવી હતી અને એ વોટ્સઅપમાં પણ પીસા પૂછ હોય. તો ભાઈ જેડી હતા એ વ્યક્તિ છે કે જેના માટે હું કામ કરા ને મારો જેડી હતાનો ને આઈનો કોન્ટેક્ટ આ ઇઝરાયલની એજન્સીમાંથી થયો હોય. આઈ ઇઝરાયલની એજન્સીમાં આઈ રિક્વાયરમેન્ટ નોંધાવી હોય કે મારાથી જેડી હતા હેન્ડલ નથી થતા, તો મારે એક કેરટેકરની જરૂર છે. અને આપણી જે એજન્સી હોય ને એ ઇઝરાયલની એજન્સીમાં આપણા ડોક્યુમેન્ટ મોકલે, તો ત્યાં બેયનો કોન્ટ્રાક્ટ થાય. અને એવું તમને એ થાય કે ઇન્ડિયાની એજન્સી વાળા આ કી ડોક્યુમેન્ટ મોકલે, તો એના માટે આપણે ટ્રેનિંગ લેવી પડે. ટ્રેનિંગનું કેરટેકરનું જે સર્ટિફિકેટ હોય એ પહેલાં લેવું પડે. પછી ટ્રેનિંગ વાળા હે ને આ ઇઝરાયલની એજન્સીમાં આપણા ડોક્યુમેન્ટ મોકલે, આપણે આખી ફાઇલ. પછી આપણે આવી જાય અને આપણી ફાઇલ જોવે ને આપણે ગમ્યા હોય તો એ સિલેક્ટ કરે. તો અમારી આઈની એવી રિક્વાયરમેન્ટ હતી કે કાંઠે ઊંચો જોઈએ, 70 કિલો વજનમાં વધારે હોવો જોઈએ, કે કારક જેડી હતા પડે ને તો એને હેન્ડલ કરે શકે. અને એ કે મારે ચાઇનીઝ ને ફિલિપાઇન્સના જે લોકો હોય ને એ માણસો તો મને બહુ જ ન ગમે. એટલે એની જો એક હગાવાલામાં જાય એટલે કાં કહેવાય કે આપણે લઈ જાય તો એની પછી જરા કાંઈ એ ખારો માણસ જતો હોય ને, એટલે આ તરત મને પસંદ કરી લીધો હતો. આપણે ફાઇલમાં ફોટો હોય આપણો ફેમિલી ફોટો ને મારો ખુદનો પણ હોય. એક દી મને વાત કરતા હતા કે મેં ઇન્ડિયનની જ રિક્વાયરમેન્ટ રાખી હતી કે મારે એક ઇન્ડિયન જોઈએ અને સ્પેશિયલ ગુજરાતમાંથી જ કે મારે કેરટેકર જોઈએ, કે બીજા એક રાજ્યનો નથી જોતો. તો એવી આઈની રિક્વાયરમેન્ટ હતી ને મારી ફાઇલ ગમી હતી. પછી એનો જોબ ઓર્ડર નીકળે ને જોબ ઓર્ડર નીકળે એટલે આપણે મુંબઈ જવું પડે. આવી હે થિયરી. અને એ બધા એ પૂછે હજે કે ભાઈ ટ્રેનિંગમાં interview દરમિયાન કાં પૂછે એ? તો ભાઈ ટ્રેનિંગના interviewમાં કંઈ નક્કી ન હોય કાં પૂછે ઈ. તો તમારી ઇંગ્લિશ અન્ડરસ્ટેન્ડિંગ તમારી ખૂબ હોવી જોઈએ કે ભાઈ આપણે ઇંગ્લિશ સમજી શકીએ કે નથી સમજી શકતા. કેમ કે મેડિકલની તમે ગમે એટલી તૈયારી કરીને જાઓ તો એ ટ્રેનિંગ વાળા તો ગમે નથી તમને આટીમાં લઈ લે, કાં પૂછે એ કંઈ નક્કી ન હોય, બરોબર. અને એવું નથી કે આ ઇઝરાયલની ફિલ્ડમાં જ ગમે interview દેવા જાવ, આપણો IQ level test કરવા માટે એ ગમે એ પૂછે શકે. એવું ન હોય કે આપણી જે તૈયારી કરી એમાંથી જ પૂછે. દાખલા તરીકે હું મારો અનુભવ કા તો હું જેટલું ટ્રેનિંગમાં ગયો ને તો એ કહે કે મારો વારો આવ્યો એટલે ત્યાં મને બરક્યો, તો એ કહે કે "Show me your passport." તો પાસપોર્ટ દેખાડ્યો તો એમાં નીકળી યુગાન્ડાની વિઝા. કે હું આફ્રિકા ગયો તો એ કહે કે યુગાન્ડા કી ગયો? હું કા મારી સિસ્ટર ના રહીએ અને હું એની મળવા વિઝિટ કરવા યુગાન્ડામાં હું ટુરિસ્ટ વિઝામાં ગયો.
ઇંગ્લિશમાં એ કહી દીધું હું કે because of my sister living in Uganda and I go to visit her and family. ભાઈ, હું ગાપમાં જે કહી દીધું ને એટલે એ તો રેડી હાલ્યું. પછી કે મારે તો એની પીસીસી જોઈએ. હું કા હું વર્ક વિઝામાં નતો ગયો, ટુરિસ્ટ વિઝામાં ગયો તો ને મહિનો દી જ રહ્યો તો. હું કા તો ટુરિસ્ટ વિઝામાં ગયા હોય ને પીસીસી ન જોઈએ, એ તો મને ખબર હતા. તો કે ઓકે, હાલ્યો. ને એટલામાં તો એની ખબર પડે કે આનું ઇંગ્લિશ રેડી છે અને તમારી ટ્રેનિંગના interview પાસ થવા માટે હે ને 30 માર્કની જરૂર પડે. તો ન્યા ન્યા એની મને 30 માર્ક આપી દીધા હતા, એટલે તમે એમાં સિલેક્ટેડ જ હોય. અને જો 20 આવે ને તો તમારે રી interview આવે, કાં તો પછી ઇંગ્લિશ, સ્પોકન ઇંગ્લિશના ત્યાં ક્લાસ હોય ને એ જોઈન કરવા પડે. તમારા નબળા ઇંગ્લિશમાં એ ચાન્સ આપે તમને એક, બરોબર. ને પાછું બીજું એની મને આટલી આવું કામ કર્યું કે અમે જે ટ્રેનિંગમાં ગયા ને પરવા ઓગસ્ટમાં, તો 15 દી પછી બરેવ આવતી હતી અને મારી બેને મને રાખડી બાંધી દીધી કે બરેવમાં તો તું મહિનાથી પછી આવી તો હોય ન હોય, બરોબર, સિલેક્ટ થઈ જાય તો. એ મેડમ રાખડી જોવે કે તો કે કઈ કે તે એટલી વહેલી કે રાખડી બંધાવી લીધી, સેલિબ્રેટ કરી લીધી. કે હું કા જસ્ટ because of, હું કા in case you select me and give me admission in your training center, so your training session run in one month. એવા ગપ્પા શીખ્યા. <laughs> સો હું કા મારી સિસ્ટર હું કા મને કન્વિન્સ કર્યો કે રાખડીઓ બાંધે તા. તો કે ઓકે. એ કરે ને પાસ થઈ ગયા. પણ ખાલી કહેવાનો મતલબ કામ હે કે ઇંગ્લિશ અન્ડરસ્ટેન્ડિંગ તમારા પાસે હોવી જોઈએ. ને એક માટે એવો હતો કે જે હું મુનોભાઈ છેલ્લે વિઝા શો થાય ને ત્યાં સબમિશનમાં જવું પડે. તો સબમિશનમાં ગયા તો એ મેડમ એ પૂછે કે તે હોસ્પિટલનો સર્ટિફિકેટ કઈ જગ્યાએ લીધો, <laughs> which hospital એ પૂછે. તો માટી કહે કે 6 મહિના થા લીધો. અરે ઓલી કે કઈ હોસ્પિટલમાં? તો કે 6 મહિના થયા. ત્રીજી વાર પૂછ્યું કે કઈ હોસ્પિટલમાં લીધો? તો કે 6 મહિના થયા કે લીધો એને. તો કે તું એવું આવતા મહિને ટ્રાય કરી જાય કે વાંધો નહીં, સોરી કે તારું સ્પોકન ઇંગ્લિશ બહુ નબળું. હા, એટલે જાવ ને તો એની ખબર જ હોય કે આ મેડિકલમાં તો તૈયારી કરીને આવ્યા જ છે, પણ આનું ઇંગ્લિશ તપાસવા ગમે નાથી આડાવરા પ્રશ્ન પૂછે તો તમે ઇંગ્લિશમાં પરફેક્ટ થઈને જાઓ. તો આ હું તો ટ્રેનિંગનું વોટ્સઅપમાં કાયમ ઇન્ક્વાયરીઓ આવે, ડોક્યુમેન્ટની લગતી આવે, મેરીડ અનમેરીડની આવે, જન્મ તારીખની દાખલાની આવે અને ટ્રેનિંગ વિશેનું આવે કે ટ્રેનિંગમાં જાય તો કામ પૂછશે ને કામ નહીં. તો એ મારા અનુભવ ઉપરથી બધું કાં કે હું પણ એજન્ટ ને તો વકીલ, એટલે ડોક્યુમેન્ટના મને જેટલા અનુભવ છે ને એ ઉપરથી હું તમને બધાને સલાહ આપા. અને એજન્ટની રહી વાત, તો મેં વિજય સરના પણ નંબર આપ્યા હતા. કેરટેકરમાં જવું હોય તો વિજય સરનો કોન્ટેક્ટ કરો કે પેલો પગથિયો તમારો એ જ હોય. અને વર્કર વિઝામાં આપણે દુષ્યંતભાઈ મારા મિત્ર છે, એના પર નંબર આપ્યા હતા અને પાછા પણ બે એના નંબર આપ્યા હતા. અને રહી વાત જન્મ તારીખના દાખલાની, તો જે તે સમયે આપણો જન્મ થયો હોય ને ત્યારે આપણા મા બાપે નોંધણી કરાવી હોય તો તમને જન્મ તારીખનો દાખલો 8 દીમાં મળી જાય. બાકી ન કરાવી હોય તો તમારે હે ને 6 મહિનાનો કેસ લડવો પડે, છાપામાં જાહેરાત દેવી પડે, વકીલ રાખવો પડે, એની વિધિ લાંબી હોય. અને ડોક્યુમેન્ટ લગતા પણ મારો એક ફ્રેન્ડ છે, વકીલ છે, જિજ્ઞેશ ત્રિવેદી. તો ત્યાં ઘણા એને મેં મોકલ્યા. તો જિજ્ઞેશભાઈ હારે આજે જ મારે વાત થઈ હતી કે ભાઈ, તારું કામ એ છે તો 5,000માં થતું હે તો હું 4,000માં કરી દઈ. તો એટલી એની રાહત કરી દીધી. અને કાંઈ પણ આપણે કાંઈ પણ લેવા દેવાનું છે નહીં રૂપિયા બારામાં, ભગવાન કોઈના રૂપિયા ખવડાવે નહીં, આપણે ખાલી મદદ કરીએ. અને તો હું જિજ્ઞેશભાઈના, વિજય સરના કેરટેકર માટે, ટ્યુશન માટે અને દુષ્યંતભાઈનો નંબર આપે હતા વર્ક વિઝા માટે. આ બીજી વખત આપા, જેથી કરીને કે વોટ્સઅપમાં હું એ બધા એની કે કે તો વાંધો નહીં. મને વિજય સાહેબનો ફોન આવ્યો હતો કે ભાઈ, આપણાથી થાય એટલી મદદ કર્યું ને, તે આ જે કામ કર્યું ને એ બરોબર કર્યું, જેટલી મદદ થાય એટલી કે બધાની કરાય, આપણે પૂગેગા હોય તો. તો હું તો તમને બધાને માર્ગદર્શન આપા, એટલે તમે તમારી રીતના બધા કોન્ટેક્ટ કરે ને જે કામ હોય એ કરી દેવાનું, બરોબર. એ રહી વાત ડોક્યુમેન્ટની, તો ડોક્યુમેન્ટમાં તમારો પહેલો સ્ટેપ એ જ હોય કે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ ને ડ્રાઇવિંગ લાયસન્સ, એલસી ને પાસપોર્ટ, બધાયમાં સ્પેલિંગ હરખા જોવા જોઈએ, નામ પણ હરખું હોવું જોઈએ અને સેમ એડ્રેસ હોવું જોઈએ. આ તમારો પહેલો સ્ટેજ હોવો જોઈએ. પછી તમે જાઓ વિજય સર પાસે કે બીજા ગમે ત્યાં જાઓ, ટ્યુશન રાખેલી હોય, એ તમને મોકલશે ટ્રેનિંગ સેન્ટરમાં. ટ્રેનિંગ સેન્ટરમાં ટ્રેનિંગ પતી જાય, 21 દીની હોય, કોઈની મહિના દીની હોય, કોઈ સેન્ટરની, તો એ તમને કેરટેકરનો કાં કહેવાય કે સર્ટિફિકેટ આપી દે અને તમારી જે ફાઇલ હોય, બાયોડેટા, એ ઇઝરાયલની એજન્સીમાં મોકલી દે અને એ પછી આગળ આગળ વિધિ ચાલુ થાય. તો પહેલો સ્ટેપ તો તમારે એ જ છે કે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ ને પાસપોર્ટ અને પીસીસી, આ બધું હરખું કરાવી લ્યો. સ્પેલિંગ મિસ્ટેક હોય કોક પણ, તો એ બધું કન્ફર્મ કરાવે અને પછી તમે કોઈ પણ ટ્યુશન જોઈન કરી લ્યો. કેમ કે હું તો વિજય સાહેબ પાસે જતો એટલે હું તો સજેશન જ કરવાનો હોય અને વિજય સાહેબનો સ્વભાવ એવો જ છે ભાઈ કે મારા લાજીક બધાને માર્ગદર્શન આપવું, સપોર્ટ કરવો. હમણાં આના પહેલા મેં વિડીયો મૂક્યો તો એમાં એક ભાઈ અમરેલીથી શેઠભાઈને જવાનો, ઇઝરાયલ જવાનો વિચાર છે, તો એ વિજય સાહેબ પાસે એની ટ્યુશન રાખ્યો શેઠ અમરેલીથી. અને એક ભાઈ રબારીનો હે, એની જુનાગઢથી ટ્યુશન રાખ્યો મારો વિડીયો જોઈને. તો મને વિજય સાહેબનો ફોન આવ્યો હતો કે ના, તે બરોબર કર્યું, કોઈ ટ્યુશન રાખે કે ન રાખે વાંધો નહીં, પણ સપોર્ટ કર્યા રાખ્યું હોય કે આપણે આથી ફોનમાં ભલે કે ફોનમાં જવાબ દઈશું. તો આવું હે ભાઈ. ને દુષ્યંતભાઈનો પણ ફોન આવ્યો હતો કે ભાઈ, નવી એવી કોઈ વિઝાઓ આવી છે તો હું તમને જાણ કરી, કે અટાણે ખૂબ આવકમાં હે. હમણાં ઇઝરાયલમાં બધાની આ યુદ્ધ વિરામ છે ને, એટલે જરૂર પડી છે, એટલે કોઈને પણ આવવું હોય, વિચાર કરતા હોય તો પાસપોર્ટ પીસીસી કઢાવી લ્યો. અને મારા જેવા મિડલ ક્લાસના છોકરા હોય ને એ પૂગી જાય તો એમાં તો આપણી તો રાજી છે, વાંધો નહીં.
અને રહી વાત મેરીડ અનમેરીડ, અમુકને આમાં કામ કન્ફ્યુઝન થાય કે જે છોકરીઓને આવવું હોય કે છોકરાને આવવું હોય, એ મેરિડમાં કે અનમેરિડમાં, કે એને કામ ડોક્યુમેન્ટ જોઈએ. તો ભાઈ, કોઈ છોકરીને અનમેરિડમાં આવવું હોય તો એના ભલે લગ્ન થઈ ગયા હોય પણ એના ડોક્યુમેન્ટ જોઈએ એના બાપાના અટકના, અમુક એના પતિના અટકના થેગા હોય, બરોબર, ઘરવાળાના નામ ઉપર હોય તો એ બધું જોઈએ બાપાના ઓલામાં. અનમેરિડમાં આવવું હોય તો પાસપોર્ટથી માંડે બધું અનમેરિડ જોઈએ. અને પતિ કે પત્નીને બેયના પાસપોર્ટ જોઈએ. મેરિડમાં જે આવતા હોય ને એને લાગુ પડે. પતિની જો આવવું હોય મેરિડની ફાઇલમાં તો પત્નીનો પાસપોર્ટ જોઈએ, અને પત્નીની જો મેરિડની ફાઇલમાં આવવું હોય તો પતિનો પાસપોર્ટ જોઈએ. પાસપોર્ટ મેરિડમાં જે આવતા હોય ને બેયની જોઈએ. અને અનમેરિડના પણ ડોક્યુમેન્ટ સેમ જ છે. અનમેરિડને એક હે ને બેંકની ડિટેલ વધારે જોઈએ, નોમિની લેટર જોઈએ, પછી ઓપનિંગ ડેટ હોય ખાતાની, એનું કંઈક સર્ટિફિકેટ હોય, એ હું ભૂલી ગયો કે તેનું ઓપનિંગ ડેટ ઇસ્યુ કંઈક એવું કંઈક હોય સર્ટિફિકેટ, એ બેંકમાં હોય એ કાઢી દઈએ. અને 6 મહિનાનું સ્ટેટમેન્ટ જોઈએ. નોમિની લેટર, ઓપનિંગ ડેટ અને 6 મહિનાનો ટ્રાન્ઝેક્શનનો સ્ટેટમેન્ટ જોઈએ. આ ત્રણ વસ્તુ જોઈએ. અને પાસબુક જોઈએ, પાસબુક જોઈએ ફોટાવાળી, એમાં બેંકનો આપણા ફોટાના માથે સિક્કો હોવો જોઈએ. તો આ બધું થઈ ગયું ડોક્યુમેન્ટનું ક્લિયરેશન. મેરિડ અનમેરિડમાં પણ ખબર પડે કે અનમેરિડમાં કોઈ છોકરી હોય તો એની જોઈએ બધા એને માવતરના, અને કોઈ છોકરો હોય તો એને પણ માવતરના બધા ડોક્યુમેન્ટ જોઈએ. તો છોકરા જે મેરિડ હોય ને ભાઈ, એને જો પત્નીનું દર્શાવવું હોય કે મેરિડમાં આવવું તો એનો પણ પાસપોર્ટ જોઈએ, માતા પિતાના પણ જોઈએ ઓળખાણના, બરોબર. અને કોઈ છોકરીઓને આવવું હોય ને મેરિડમાં આવવું હોય તો પતિનો પાસપોર્ટ જોઈએ, બધા ડોક્યુમેન્ટ પતિના હોવા જોઈએ. અને અનમેરિડમાં આવવું હોય તો માવતરના હોવા જોઈએ, સમજ્યા? એવું આશા રાખા કે તમને બધાને ક્લિયર થઈ ગયું છે કે કામ ડોક્યુમેન્ટ જોઈએ. અને હા, ઉંમર ને ક્વોલિફિકેશન, તો ઉંમર જોઈએ 24 વર્ષ અને ક્વોલિફિકેશન કેરટેકરમાં જોઈએ 10 પાસ. પછી વર્કરની વિઝામાં મને કન્ફર્મ નથી કે કેટલા ક્વોલિફિકેશન હોવું જોઈએ. અને ટ્રેનિંગમાં જાઓ તો તમારું ઇંગ્લિશ પરફેક્ટ કરીને જજો, કે ઇંગ્લિશ એ તો જ તમને પાસ કરીએ, નકર તમારે મુંબઈ રોગે મોગે ધક્કો થાય અને 6-7 હજાર રોગે મોગા બગાડે આવજો. એટલે 2 મહિના મહેનત કરે અને પછી જ જવાય મુંબઈ. અને રહી વાત મેઇન ઇન્ટરવ્યૂની, તો મેઇન ઇન્ટરવ્યૂમાં કામ હે કે કામ પૂછે, કામ પૂછે બધા અહીં કહેતા હોય, બરોબર. તો તમારો જે જોબ ઓર્ડર નીકળ્યો ને, મતલબ કે મારો જોબ ઓર્ડર નીકળ્યો તો જેડી હતાનો, તો એમાં જે જેડી હતાની બીમારી લગતી હોય ને એને જ પ્રશ્ન પૂછે મેઇન ઇન્ટરવ્યૂમાં, બીજું કંઈ બહારથી ન પૂછે. એ તો આપણી 2 મહિનાની મહેનત કરી હોય તો એ જે 6થી 7 પ્રશ્ન દેવા, એટલે કામ કહેવાય પ્રશ્ન જવાબ દેવા કઈ અઘરા નમરે.
અને મારું ખાલી 2 મિનિટ જ interview હાલ્યું તો ખાલી ડોક્યુમેન્ટ જોયા અને પૂછ્યું કે કાં જગ્યા તને તકલીફ છે, એવું પૂછ્યું, કાં એની ઉંમર છે ને કાં તારી ઉંમર છે. ને આજ દી સુધી કઈ લગ્ન નથી કર્યા, તો હું પેલા હું કહું મારું ભવિષ્ય સારું કરી લા, પછી હું લગ્ન કરવાનું વિચારી. અટાણે અનમેરિડ છે. તો આવી રીતના 2 મિનિટમાં એ interview પતે ગયું હતું. અને એ આપણા હે ને શેરા જોવે ને એને ખબર પડી જાય કે આને વધારે આપણી કામ કહેવાય કે આટીમાં લેવા કે નહીં. એટલે 2 મિનિટમાં તો એની આપણે એક પ્રશ્નનો જવાબ દઈએ એટલે એને ખબર પડે જ ગયા હોય કે એ રેડી, હવે આમાં જાજુ ટાઈમ બગાડ્યા જેવું નથી, કે ના તો લાઈન લાગી હોય interview લેવામાં. તો આપણે આપણી રીતના પરફેક્ટ હોય એટલે કયો ઘા પાસ કરી દઈએ. તો 2 મિનિટમાં તો હું બહાર નીકળી ગયો તો હસતા કૂદતા. એ તાતા આપણે જયારે પાસ થાય ને તો છેલ્લે એ કહી દઈએ કે બેસ્ટ ઓફ લક. એ મને તો 2 મિનિટમાં તરત તરત કહી દીધું કે બેસ્ટ ઓફ લક. એટલે આપણે તો હસતા રમતા ખેલતા નીકળી આવો બહાર ઠેકડા મારતા મારતા. એ થયું કે પગે જન્નત જન્નત આવે ગઈ. હવે આજ દી સુધી જે ઇઝરાયલના સપના જોતા હતા ને એ ખરેખર સાકાર થઈ ગયા, પાસ થઈ ગયા. જે મહેનત કરી હતી એ રંગ લાવી. મહેનત તો કામ કરે, પણ હું ને મુન્નાભાઈ એડા વાળા હે ને જે મુંબઈ હતા તાર કઈ વાંચ્યું જ નતું, એટલે મને ખબર જ હતી કે બધું આવડે ને જોબ ઓર્ડર ખાલી પાકો કરવાનો હોય તો જોબ ઓર્ડર તો મને હાવ કડો કડ મોય હતો. તો એમાં પછી કામ કઈ મો ચોપડામાં નાખીને બેહવું. તો મુન્નાભાઈ કહે કે મેરના પેટનો થાય કે વાસ વાસ કે. અને પછી તો એ ન વાંચતા કે મારા જેવા એની પર કરી નાખ્યા હતા. એ અત્યારે જલસા જ કર્યા, રખડ્યા ને ખાધું પીધું ને. એ ટેન્શન લેવાનું ન હોય. મુંબઈ ગયા હોય ને જો તમને એ ઓપોર્ચ્યુનિટી મળી હોય ને તો એનો ફાયદો લઈ લેવાય. અમુક ટકા ડિપ્રેશનમાં રૂમમાં રૂમમાં બેઠા રહીએ, કઈ નીકળે નહીં, અને વિચારવાયુમાં બેઠા રહીએ કે <coughs> કાં થાય, કાં થાય, પાસ થાય કે નહીં થાય. એ પાસ જ હોય ભાઈ, આપણી મહેનત તો એટલી હોય જ ને. અને ટ્રેનિંગ સેન્ટર વાળા પણ તમારા માથે એટલી મહેનત કરતા જ હોય, કાયમી ક્લાસ હાલતો હોય. તો અમે જો હું ને મુન્નોભાઈ હવે હસતા હસતા પાસ થયા, કોઈ દી કઈ ટેન્શન જ નહોતું લીધું, ચોપડી હાથમાં નહોતી લીધી, કેમ કે બેયને પરફેક્ટ આવડતું જ. પછી કાયમ ચોપડીમાં મોં નાખીને બેઠું રહેવું એ પણ વિચારવાયું એક જાતનો થઈ જાય. તો એવા આશા રાખા ભાઈ કે તમને બધાને આમાં એટલી માહિતી મળી છે અને એટલું મેં ગરું કર્યું તો કે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા જાજો. 5-5, 6-6 હજાર વ્યૂ થઈ જાય કાકા 24 કલાકમાં, તો એટલા જણા તમે જોવે ને જાઓ તો સબસ્ક્રાઇબ બટન દબાવીને જાઓ તો કામ એમાં વાંધો આવે. અને જો હું હાલતા હાલતા કાર આ ઘુમરા તમારા સ્ટોરની બહાર, તો મારે ત્યાંથી લેવા ફ્રૂટ, ફ્રૂટ લઈ લઈએ અને પાછા વયા જઈએ ઘરે.
આપણે ખાલી લેવાના છે કેળા અને આ જો કેરીઓ, આની કેરીઓ આવી હોય કદાચ. હું જ્યારે આવા તા કેરીઓ તો તમને બતાવવાની. કેરી કહેવાનું લાયક નહીં. બીજે કઈ મોં નાખવાનું થતું નથી, બધું પડ્યું આપણા પાસે. કેળા લેવા હતા તો કેળા મળે ગયા.